હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચીઝના શક્કરપારા બનાવીશું, જે એકદમ ટેસ્ટી અને સરસ ખસ્તા બનશે અને જે તમે બહારથી રેડીમેડ cheeselings લાવો છો એવા જ બનશે. તો તેના માટે મેં અહીં 1 કપ રવો લીધો છે. તો એકદમ બારીક રવો આવે એવો લેવાનો છે અને જો તમારી પાસે જાડો રવો હોય તો એને મિક્સરમાં થોડો પીસી લેવાનો. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો આગળ આપણે તેમાં ચીઝનો ઉપયોગ કરવાના છીએ એટલે મીઠું થોડું ઓછું નાખવાનું. સાથે જ તેમાં 2 ચમચી મલાઈ નાખીશું. તો તાજા દૂધની મલાઈ એડ કરવાની છે અને મલાઈને પહેલાં રવા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે રવામાં મલાઈનું મોણ નાખીશું તો શક્કરપારાનો ટેસ્ટ બહુ જ સરસ આવશે અને સરસ ખસ્તા બનશે. તો એકવાર બધું જ સરસ મિક્સ થઈ જાય એ પછી આ રીતે મુઠ્ઠી વાળીને ચેક કરી લેવાનું. જો આ રીતે મુઠ્ઠી વળે એટલે મોણ પરફેક્ટ છે. હવે તેમાં એક ચીઝનો ક્યુબ નાખીશું. તો આ મેં નોર્મલ પ્રોસેસ cheese લીધું છે અને તેને આ રીતે છીણીને નાખીશું. તો ફ્રેન્ડ્સ, આ cheeselings તમે જો ઘરે બનાવશો તો બાળકોને તો બહુ જ પસંદ પડશે અને ખૂબ સરળતાથી તમે આને ઘરે બનાવી શકો છો. બહાર જે રેડીમેડ cheeselings મળે છે તેના કરતાં પણ વધારે ટેસ્ટી આ cheeselings બનશે. તો તમે આ ચીઝના શક્કરપારા ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે ચીઝને રવા સાથે સરસ પહેલાં મિક્સ કરી લઈશું અને એ પછી તેમાં એકદમ થોડું પાણી એડ કરીશું અને પાણી હૂંફાળું હોય એવું લેવાનું છે અને પહેલાં બધું સરસ મિક્સ કરીને લોટ બાંધી લેવાનો છે. તો અત્યારે આપણે મલાઈનું મોણ નાખ્યું હોવાથી બહુ જ ઓછા પાણીથી લોટ બંધાઈ જશે અને આટલો લોટ બાંધવા માટે મારે ફક્ત 4 ચમચી જેટલા પાણીનો જ યુઝ થયો છે. અહીં આપણે લોટ મીડિયમ સોફ્ટ હોય એવો રાખીશું. તો જોઈ શકાય છે, સોફ્ટ લોટ આપણે બાંધ્યો છે. હવે લોટને 10 મિનિટ રેસ્ટ આપીશું અને રેસ્ટ અપાઈ ગયા પછી ચેક કરીએ તો લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે અને રવો નાખ્યો હોવાથી લોટ થોડો આ રીતે કડક થઈ જશે અને લોટને પહેલાં સરસ મસળીને સુવાળો કરી લઈશું અને એ પછી તેમાંથી લુવા પાડીને વણી લેવાનું છે.
તો અહીં મેં એક મોટો લુઓ લીધો છે, તેને થોડો મસળી આ રીતે ગોળ શેપ આપી દઈશું અને તેમાંથી રોટલી વણી લઈશું. તો આપણે મોટી રોટલી વણીશું અને તેની થિકનેસ મીડિયમ રાખવાની છે. તો અત્યારે તમે જોઈ શકો છો, આપણે સરસ પતલી રોટલી વણી લીધી છે અને તેની થિકનેસ પણ તમે જોઈ શકો છો કે મીડિયમ છે. તો બહુ જાડી રોટલી ના રહે તેનું ધ્યાન રાખીશું. હવે કિનારીઓથી થોડું થોડું કટ કરી લઈશું કટરની મદદથી અને તેને સ્ક્વેર શેપ આપીને એ પછી એકદમ નાની નાની સ્ટ્રીપ કાપીશું અને સ્ક્વેર શેપના આપણે ચીઝના શક્કરપારા આ રીતે કાપી લઈશું. હવે તેને આપણે કટરની મદદથી એકદમ સરળતાથી આ રીતે પ્લેટમાં લઈ લેવાના છે. તો આ ચીઝના શક્કરપારાને જેમ વણતા જઈએ એ રીતે એક એક સ્લોટ તળતો જવાનો. તો અહીં મેં મીડિયમ ગેસની ફ્લેમ રાખી છે અને તેમાં આ રીતે બધા જ શક્કરપારા તમે એકસાથે નાખી શકો છો. તે તેલમાં જઈને સરસ છૂટા પડી જશે અને ઉપર આવી જશે. તો તેને સતત આ રીતે હલાવ્યા કરીશું, જેથી બધા જ શક્કરપારાનો કલર એક સરખો આવે અને આ શક્કરપારા બહુ જ જલ્દી તળાઈ જાય છે. તો હલકા બદામી રંગના થાય એટલે કાઢી લઈશું અને આવી જ રીતે બધા જ શક્કરપારા તળીને તૈયાર કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, એકવાર આ ટેસ્ટી ચીઝના શક્કરપારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.